નમસ્કાર ખેડૂત મિત્રો, હું Asia Dawn Biocare વતી વિશ્વાસી ઝાલા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના બેડલા ગામે એક પ્રગતિશીલ ખેડૂત એવા વલ્લભભાઈની વાડીએ આવ્યો છું કે જ્યાં અમે દસ દિવસ પહેલાં જે ક્રોપ છે ડુંગળીનો એમાં ફિલ્ડ વિઝિટ કરેલી હતી. ત્યારે અમે જોયેલું કે આમાં વધારે પડતા વરસાદને લીધે ડુંગળીનો છોડ એકદમ સુકાતો હતો અને એમાં ગ્રીન હરી પણ નથી અને જે તંતુમૂળનો વિકાસ થવો જોઈએ એ ઘણી ઓછી પ્રક્રિયામાં હતો. જેથી અમે વલ્લભભાઈને મદદ કરી કે ભાઈ, તમે અત્યારે જે જરૂર છે આ ડુંગળીને કે માઇકોરાઇઝાની જરૂર છે, તો વલ્લભભાઈને અમે સજેશન આપેલું કે તમે એશિયાડોન બાયોકેરનું જે માયકોડોન આવે છે એનો ઉપયોગ કરો. આજે દસ દિવસ થયા છે અને પાછા અમે આવ્યા છે ત્યારે તમે આ ડુંગળીમાં જોઈ શકો છો કે તંતુમૂળનો વિકાસ જોરદાર થયો છે, ડુંગળી એ લીલી સારી છે, ડુંગળીનો છોડ છે જે એકદમ લાલ હોવો જોઈએ તે લાલ છે. તો આપણે વલ્લભભાઈ પાસેથી જ જાણીશું કે તેમણે માઇકોડોનનો ઉપયોગ કર્યો તો તેમને શું ફાયદો થયો. વલ્લભભાઈ, તમે જરા બે મિનિટ તમારે એક નંબર આપી દેજો અને નામ આપી દેજો.
હા, મારું નામ વલ્લભભાઈ છે.
Mobile number.
મારો મોબાઈલ નંબર પંચ્યાસી ત્રીસ સત્તાવન પચાસ ચાલીસ.
ઓકે, તમે આપણે માઇકોડોન ઉપયોગ કર્યો એનાથી તમને શું ફાયદો થયો?
જે હા, એનાથી સો ટકા રિઝલ્ટ આવે છે.
પછી તંતુમૂળનો વિકાસ છે.
કેમ કે એકદમ રેસકાઈ ગયેલું પડું હતું અને એમાં માઇકોરાજાનો ઉપયોગ કર્યો ને તો તેનાથી સો ટકા રિઝલ્ટ છે.
ઓકે,
પુણ્યપય છે, નવી ફૂટ છે અને જે પીળું હતું એ પાછું ગ્રીન કલરનું થઈ ગયું.
અચ્છા, તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો કે માઇકોરાઇઝાનો ઉપયોગ કરાય કે ન કરાય?
હા, કરાય કરાય, સો ટકા.
ઓકે, thank you, ધન્યવાદ.